નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના કરુણમાં ત્યારે શનિવારે રાત્રે અભિનેતામાં રાજકારણી બનેલા ત્યારે વિજય ચૂંટણી રેલી દરમિયાન ભાગાદોડી મચી ગઈ હતી. ભાગાદોડીમાં ઓછામાં ઓછા ઓગણચાલીસ લોકો માર્યા ગયા અને પચાસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વધુ વાત કરવામાં આવે તો મૃતકોમાં અત્યારે બાળકો અને વૃદ્ધો પણ સમાવેશ થાય છે. આ ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે શોક વ્યક્ત કર્યો અને પીડિતોને પરિવારને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સાંજે સાતને વીસ મિનિટ દરમિયાન ત્યારે વેસુલાપુરિયમ ખાતે ત્યારે રેલી શરૂ થઈ હતી. વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રતિદર્શીએ જણાવ્યું હતું કે વિજય પોતાનું ભાષણ આપી રહ્યા ત્યારે અચાનક વીજળી જતી રહી, જેનાથી સમગ્ર મેદાનમાં અંધારું ડૂબી ગયું હતું. હજારો લોકોમાં ત્યારે નાસાભાગ મચી ગઈ, જેના કારણે અંધાધૂંધ ફેલાઈ ગઈ અને ત્યારે ડઝન લોકો કચડાઈ ગયા હતા. જોકે મૃતકોમાં મહિલા, પુરુષ અને બાળકોનો સમાવેશ થાય છે. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર રેલીમાં ભીડ પ્રારંભિક અંદાજ કરતાં ઘણી વધારે હતી. વહીવટીતંત્ર ત્રીસ હજાર લોકોને આવવાની પરવાનગી આપી હતી, પરંતુ સ્થાનિક અહેવાલો દર્શાવે છે આશરે સાઠ હજાર લોકો પહોંચ્યા હતા. સ્થળ મૂળ મધ્ય કરુણ માટે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ ભીડ અને ટ્રાફિક અંગે ચેતવણી આપ્યા બાદ તેમને બદલાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.